અને નાના નાના ઓલા ગલુડિયા છે તેને આપણે રોટલા નાખી દઈએ. તો જો ગાડીમાં આપણે પેલા રોટલા કાઢી લઈ ગાડીમાં. જો આ બધા આવી ગયા છે. ચાલો હાલો હાલો હાલે ચાલો ચાલો. તો જો મિત્રો આવે છે બધા. હલે હાલો હાલો હાલો. તો મિત્રો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આપણે અત્યારે લાઈવ થઈ અને બતાવીએ તમને. ચાલો હાલો ખાવા માંડો, ખાવા માંડો. તો મિત્રો એ હાવ ભૂખા થયા લાગે છે બહુ, બધા તૂટી પડ્યા. જો બધા એક એક બટકું લઈને ખાવા માંડ્યા છે. બિચારા ભૂખા થયા, એની માં તો ક્યાં હશે ગુંજાણે. અહીંયા જો એક બેઠું હજી, એને ભૂખ નથી લાગી લાગતી. તો ચાલો મિત્રો આપણે પેલા એને આપણી જે ઓયડી છે, ઓયડી કહો તો ઓયડી, ઘર કહે તો ઘર, તો એને આપણે ખોલી નાખીએ. અત્યારે તાળું છે જો. તો આપણે ઘર ખોલી નાખ્યું છે. જવા પેટ્રોલિયમ પંપ, ઓલો પંપ, ઓલી ઓરિયાની બાચકી, અને આપણે આજ પાણી વારવાનું છે. તો આપણે પહેલાં આટો મારી લઈ વાળીને પછી પાણી ચાલુ કરશું. તો જો આપણે આજે વચમાંથી હાલવાનું થાય છે, જે આપણે મેથીનું વાવેતર કર્યું છે. તો જોઈએ કે એ બાજુ વધારે પાણીની જરૂર છે, એ બાજુ આપણે પાણી ચાલુ કરી દઈએ. આ બાજુ નીચે જરૂર હોય તો નીચે, ઉપર જરૂર હોય તો ઉપર. તો મિત્રો આપણે છે આંબાનો બગીચો અને જ્યાં આંબામાં ફાલ આવી ગયો છે જવા બાજુ. હવે આમાં કેરી આવશે ધીમે ધીમે, નાની કેરી થશે પછી મોટી કેરી.
તો મિત્રો, આ બાજુ પાણીની થોડીક જરૂર હોય એવું લાગી રહે લાગે છે મને, તો આપણે આ બાજુથી પાણી સ્ટાર્ટ કરી દેવું. જો આ છે આંબો મોટો, જે અંદાજે વીસેક વર્ષના આંબા હશે આપણે. તો આપણે પહેલાં આખી વાડીને આંટો મારી લઈ, પછી જોઈએ કે કી આંબા ક્યાં આંબાને પાણીની, સોરી, ક્યાં મેથીની મેથીને પાણીની જરૂર છે, તો આપણે એ બાજુ પાણી ચાલુ કરશું. આજે ઠંડી હોવાના કારણે આપણે આવી ગયા છીએ સાડા અગિયાર પોણા બારે વાડીએ, અને મેથીને જોતાં એવું લાગે કે આને પાણીની જરૂર હોય. મિત્રો, આ છે આપણું પાણીનું ભૂંગળું જે કેનાલમાંથી આવે છે. તમે મારા રેગ્યુલર વિડીયો જોતા હશો તો તમને ખ્યાલ જ હશે કે અહીંથી પાણી આવે છે. અને આ આ છે આપણી મેથી, જે વાડી લીલી છમ જોવો. અને આંબા પણ હવે ધીમે ધીમે ફૂટવા લાગ્યા છે, મતલબ કે એમાં ફાલ આવવા માંડ્યો છે જો આ રહ્યા. અને પછી કેરી થશે ધીમે ધીમે, તો એના પણ આપણે વિડીયો મેલશું. ચેનલ ઉપર તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા વિડીયો તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે અને તમે જોવાનું ચૂકીએ નહીં, ચૂકો નહીં. તો મિત્રો, મને એવું લાગે છે કે આપણી વાડીમાં કોઈક આવ્યું હોય એવું લાગે છે. આવ્યું હોય મતલબ કે જંગલી ભૂંડણા આવ્યા હોય એવું લાગે છે. આ જો આંબો આપણો એક ભાંગી નાખ્યો છે, હવે જોઈએ કે કેનેથી ભાંગ્યો છે. જો મિત્રો, આ આપણો અંદાજ સાચો પડ્યો. જો આ આંબો છે, દોઢક વર્ષનો આંબો હતો, તેને ભૂંડણા ખોઈદું છે જો અહીં નીચે, અને આંબો આખો ભાંગી નાખ્યો છે. તો મિત્રો, માન માન ઓલા જે જંગ ઢોર હતા તે ઢોરને બંધ કરાવ્યા તો આ ભૂંડણા ચાલુ થયા. એટલે આમાં કાંઈક કંઈક જો આવતું રહી છે. હવે આને જોવું જોશે કે ભૂંડણા આવ્યા ક્યાંથી, ભૂંડણા કયો કે સુવર કયો, હવે જોવું જોશે કે એ આવ્યા ક્યાંથી. હવે આ આંબો તો ફેલ જ થઈ ગયો. આ ત્રણ હજાર ત્રણસોથી માંડી અને પંદરસો બે હજાર સુધીની કલમ હું આપણે લીધેલી હતી, તો આ પંદરસોની કલમ હતી. જો આંબો આવ્યો, આ પંદરસોની કલમ છે, તેને ભૂંડણા એક જ ઝટકામાં જો અહીંથી ભાંગી નાખી. તો આપણે આખી વાડીને આંટો મારીએ, જોઈએ કે બીજી કાંઈ નુકસાની નથી કરીને.
તો મિત્રો, આ બાજુ જે મેથી છે તેને પાણીની જરૂર છે એવું લાગે છે, કારણ કે આ બાજુ હાવ સુકાઈ ગયું છે. અને અહીંયા આપણી વાડ આવી ગઈ છે, આપણો શેઢો અહીંયા પૂરો થઈ ગયો, આપણી હદ અહીંયા પૂરી થઈ ગઈ. તો જો આ બાજુ તો મિત્રો, આ ડેમ તમે ક્યારેય જોયું હોય અને ઓળખતા હોય કે આ લોકેશન ક્યાંનું છે તો જરાક કોમેન્ટ કરી દેજો કે આ ડેમ ક્યાંનું છે, ક્યાં આવેલું છે, કયા ગામનું છે અને હું પણ કયા ગામથી લાવી છું, કયા ગામથી તમને આ બતાવું છું. ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા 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 વિડીયોની તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, આપણે જોવાનું છે કે જે ઓલા ભૂંડણા આવ્યા સુવર, તે ક્યાંથી આવ્યા અને ક્યાંથી નીકળ્યા. તો જો આ વાઈડ છે જરાક પડી ગઈ છે, પરંતુ અહીંથી આવ્યા હોય એવું લાગતું નથી. તો આપણે આખી વાડીને આંટો મારી લઈ પહેલાં, પછી ખબર પડે કે ક્યાંથી ભૂંડણા આવ્યા છે. જો અહીંયા પણ ખોઈ દઉં છે, જો તમને બતાવું. જા તો મિત્રો, આપણે ચાર પાંચ દિવસ પહેલાં લાઈવમાં તમને બતાવ્યું હતું કે પપૈયા, તો જો આ આપણું પપૈયું પાકી ગયું છે, તો હવે આને ઉતારી લઈએ અત્યારે, નહીંતર જો આ ઓલા જંગલી ભૂંડણા આવે છે એ ચાખી જાહે ને તો પછી કોઈ દી બંધ જ નહીં થાય. તો જો મિત્રો, પપૈયું પાકી ગયું છે અને આ પપૈયું પણ પીળું પડી ગયું છે, કારણ કે આને પાણી ઘટી ઘટ્યું છે. એટલે આપણે અત્યારે હમણાં જો પાણી ચાલુ કરવાનું છે, પાણીનો પણ આપણે એક વીડિયો મૂકશું. જો મિત્રો, આ પપૈયું ડાયરેક્ટ રિયલમાં મને તો બહુ ભાવે નહીં, પણ આપણે ઘરે લઈ જાવું. તો મિત્રો, આપણી ચેનલ પર તમે નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા વીડિયો તમારા સુધી પહોંચી જાય. અને આજે આપણે વારવાનું છે પાણી. તો પહેલાં તો સૌથી પહેલાં તો આપણે જોવાનું છે કે ઓલા જે જંગલી સુવર આવ્યા હતા એ આવ્યા ક્યાંથી, પહેલાં તો એ જોવું જોશે.
નહીંતર એ એક તો માંડ માંડ ઓલા શું કહેવાય ઢોરને બંધ કરાવ્યા તો આ સુવર ચાલુ થયા. તો હવે જોઈએ આપણે ઘણા બધા નાના બધા આંબા વાવ્યા છે, નાના નાના ઘણા આંબા વાવ્યા છે. એ આંબાને નુકસાની કરે. જો એક આંબો તો આપણો ભાંગી નાખ્યો છે. તો આવા ઘણા બધા આંબા વાવ્યા છે. તો મિત્રો તમને બતાવું. તો મિત્રો જો આ આંબાને પણ ખોઈ છે, જો નીચેથી સોલી નાખ્યું. જો આ બધું છે ને ભૂંડણા આમાં રાઈત રખડાય છે સુવર, એકો એક આંબાને ખોઈ જાય છે. જો આપણે આ આંબો પણ જોઈએ. જો મિત્રો આ આંબાને પણ ખોઈ દો છે અને આને તો સારું કહેવાય ભાંગી નથી નાખ્યો, નહીંતર આપણી બે હજારથી પંદરસો, અમુક આપણે ત્રણ હજારની કલમ પણ લીધેલી છે અને અમુક બે હજારની છે, પંદરસોની છે, આઠસોની છે. એ ઘણી બધી કલમો આપણે લીધી છે. તો એમાં એક કલમને તો ભાંગી નાખી. તો આપણે કારણ વગરની ખોટ ખાવી તો મને એવું લાગે કે મિત્રો આપણે છે ને હવે રાતે પણ આવવું જોઈએ આંટો મારવા, કારણ કે આવી બધી નુકસાની કોઈ સહન ના કરે. તો આપણે પહેલાં પપૈયું અને મૂકી આવીએ અને પાવડો લઈ આવીએ અને આપણે કરી દઈએ ચાલુ પાણી વારવાનું. અને આજે રાતે પણ આવવું જોઈએ, કારણ કે અહીંયા આવે છે તો ભૂંડણાને આપણે બંધ કરાવવા જોશે, નહીંતર એ કાંઈ રહેવા નહીં દે. અને જે ઓલા ગલુડા છે મને જોઈને ભહે, જો આવ્યા અમે આવે છે. જો શું છે હે? હાલો આમ હાલો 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 હાલો, હવે આડું હાલમાં હાલ હાલો. તો મિત્રો આપણે આટો મારીને આવી ગયા છીએ અને જો આ નાના નાના ગલુડિયા કાંઈ નથી ખાવાનું પણ લે કાંઈ નથી. જો મિત્રો આઠ નવ ગલુડિયા છે. તો સૌથી પહેલાં તો આપણે હે ને જે ઓલા ભૂંડણા ક્યાંથી આવ્યા ને એ જોવાનું છે, એટલે એના માટે પહેલાં તો આપણે આખી વાડને ફરીથી આટો મારવો પડશે અને જોવું જોઈએ કે ક્યાંથી આવ્યા. તો આપણે જ આ પપૈયું અહીં રાખી દઈ.
કાંઈ નથી ખાવાનું, જવા દો. હાલો, હાલ ભાઈ. આ ગલુડા બિચારાનું એમ કે આ ખાવાનું કંઈક લઈ આવ્યો. આપણે એને નાખી દીધું હે, ઘરે જઈને પછી પાછા લઈ આવશું જોવા. શું છે? લે, હાલો, ભાગો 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 ભાગો. હાલ ભાઈ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ અને ચાલો આપણે કામ કરવાનું છે, તો વીડિયો ઉતારતા ઉતારતા કામ આપણાથી થાય નહીં, એટલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને આવજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.